voice of India ન્યૂઝમાં આપનું સ્વાગત છે પ્લાસ્ટિક મુક્ત પાલનપુર અભિયાનનો વધુ એકવાર અ, ફિયાસ્કો છે અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે રીતના દ્રશ્યો છે એ તમામે તમામ દ્રશ્યો અ, નગરપાલિકાના અને સત્તાધીશોની અને ચીફ ઓફિસરની પોલ ખોલી રહ્યા છે અને એટલી હદે અહીંયા કચરાના ઢગલા છે અહીંયા પ્લાસ્ટિકના ટોટલ ઢગલા છે ને હવે આ લોકો એક નવી સિસ્ટમથી લાવ્યા છે કે ભાઈ આ તમામે તમામ કચરાના ઢગલાને અ, રાત્રિ દરમિયાન કે દિવસ દરમિયાન સળગાવી નાખવામાં આવે છે અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે એ રીતના જ અ, ઢગલો અત્યારે અ, સળગી રહ્યો છે અને અ, એ સળગેલી હાલતમાં પાછળ અ, સરકારશ્રીની જે જાહેરાત છે કે જે અને જાહેરાતોના છે તે બોર્ડ પણ અત્યારે કાળા થઈ ગયા છે અને તમામે તમામ અ, અત્યારે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે અ, પ્લાસ્ટિકને અહીંયા બાળી નાખવામાં આવ્યું છે પ્રદૂષણ ફેલાવી રહ્યા છે અને આ ખૂબ જ નકરી પરિસ્થિતિ અ, સામે છે અને સત્તાધીશો અત્યારે ઘોર નિંદ્રામાં પોઢી રહ્યા છે ચીફ ઓફિસર માત્ર સોશિયલ મીડિયામાં જ પોતાની વાય વાય કરી રહ્યા છે અ, નગરપાલિકા સત્તાધીશો અ, અને અ, પાલનપુર ધારાસભ્ય બનાસકાંઠા જિલ્લા કલેક્ટર આ બાબતે ગંભીરતા દાખવી અને આ સમસ્યાનો નિકાલ લાવે અને પ્લાસ્ટિક અભિયાન પાલનપુર શહેરમાં સમગ્ર જગ્યાએ થવું જોઈએ એવી લોકોની માંગ છે માત્ર સોશિયલ મીડિયા ઉપર જ વાવા કરવાથી અ, સ્વચ્છ ભારત સ્વસ્થ પાલનપુર કે મુક્ત પ્લાસ્ટિક પાલનપુર થવાનું નથી Sitab Kadri Palanpur voice of India.